પ્રતિગૃહ્યતા સિદ્ધિબુદ્ધિ સહિત મહાગણપતે નમઃ. સૌભાગ્ય પરિમલ દ્રવ્યાણી સમર્પયામિ. પીઠે સંસ્થાપ્ય. હવે થાળીમાં ત્રણ વખતે પાણી મૂકો. ધૂપમ આગ્રાપયામિ. ખાલી થાળીમાં ખાલી થાળીમાં ત્રણ વાર પાણી મૂકો. ધૂપમ આગ્રાપયામિ, દીપકમ દર્શયામિ, નૈવેદ્યમ નિવેદયામિ. આજે આ ભગવાન બિરાજ, આ બધા યજમાનો થોડા ખસી જાય પછી આપણે ભગવાનને બિરાજમાન કરીશું અને પછી ભગવાનને ભોગ ધરાવીશું. ઓમ શાંતિ શાંતિ શાંતિર્ભવતુ. આરોહડેવ બ્રાહ્મણ નમસ્કૃત્ય. એ ફૂલ ને ચોખા છે તમારી થાળીમાં મૂકી દો.
થાળીમાં મૂકી દો જે
તમારી થાળીમાં, ખાલી થાળીમાં મૂકી દો, ખાલી થાળીમાં. બસ. દરેક દેવોને હવે વંદન કરો. જે નમે એ સૌને ગમે એ ભાવથી નમસ્કાર કરો. તો ગણપતિ દાદાને વંદન કરો, શ્રીમન મહાગણાધિપતય નમઃ. આપણે કોઈ ગુરુ બનાવે તો ગુરુને વંદન કરો, ગુરુભ્યો નમઃ. લક્ષ્મી અને નારાયણને વંદન કરો, લક્ષ્મી નારાયણાભ્યામ નમઃ. શંકર અને પાર્વતીને વંદન કરો, ઉમા મહેશ્વરાભ્યામ નમઃ. ઇન્દ્ર અને ઇન્દ્રાણીને વંદન કરો, સતીપુરંદરાભ્યામ નમઃ. આપણા માતા પિતાને વંદન કરો, માતા પિતૃ નમઃ. આજે જેની ભૂમિ પૂજા આપણે કરવાની છે એ ભૂમિ.
આજે કોટ્યર્ક મંદિર મહુડી ખાતે ખૂબ જ ઉત્સાહનો માહોલ રહ્યો, કારણ કે ભૂમિપૂજન કર્યા પછી અંકુટના દર્શન હતા. અંકુટના દર્શન કર્યા, ભૂમિપૂજન કર્યું. આપ જોઈ શકો છો કે ભૂમિપૂજનનો કાર્યક્રમ થઈ રહ્યો છે. એ લોકો આમ તો આ કાર્યક્રમમાં ઘણા બધાનો આભાર માની શકાય એમ છે, પણ સૌથી વધુ આભાર આપણે વિજયભાઈ ઠેકડી અને આરબી કાંટાવાળાનો માનવાનો છે કે જેમને ખૂબ જ સુંદર રીતે અહીંયા આ કાર્યક્રમને પાર પાડ્યો છે અને નિર્વિઘ્ન આ કાર્યક્રમ પૂરો થયો છે. પાંચ દિવસના ઉત્સાહની સાથે બધાને જય શ્રી કોટ્યર્ક.